સુરતમાં ભાજપના નેતા દીપિકા પટેલના આપઘાત કેસના પ્રત્યાઘાત સામે આવી રહ્યા છે. કોળી પટેલ સમાજના આગેવાનોની બેઠક મળી હતી અને કોળી સમાજની મહિલાઓને રાજકારણથી દૂર રાખવાનો નિર્ણય લેવાયો. સમાજની અન્ય મા દીકરી સાથે દીપિકા જેવો બનાવ ન બને તે માટે આ નિર્ણય લેવાયો છે. ભીમરાડ ગામના કોળી પટેલ સમાજે સર્વાનુમતે આ નિર્ણય લીધો છે. દીપિકા પટેલ આપઘાત કેસના પડઘા બાદ બેઠક મળી હતી કોળી પટેલ સમાજની અને જેમાં સર્વાનુમતે નિર્ણય લેવામાં આવ્યો છે. ભીમરાડ ગામ ખાતે આ બેઠક મળી હતી, જેમાં સમાજની મહિલાઓને રાજકારણથી દૂર રાખવાની વાત સર્વાનુમતે નિર્ણય લેવામાં આવ્યો છે. ભીમરાડ ગામે કોળી પટેલ સમાજની મળેલી બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે, જે બેઠકમાં સર્વાનુમતે નિર્ણય લેવામાં આવ્યો છે કે કોળી પટેલ સમાજની મહિલાઓને રાજકારણથી દૂર રાખવામાં આવે, સમાજની અન્ય મા દીકરી સાથે દીપિકા જેવો બનાવ ન બને તેને ધ્યાનમાં રાખતા આવો નિર્ણય લેવામાં આવ્યો છે. ભીમરાડ ગામ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું બેઠકનું, જેમાં સર્વાનુમતે આ નિર્ણય લેવામાં આવ્યો છે. વિગતો સાથે સંવાદદાતા ધ્રુવ જોડાઈ ગયા છે. ધ્રુવ, શું વધુ વિગતો છે? બેઠક મળી હતી કોળી સમાજ પટેલની અને નિર્ણય લેવાયો છે કે મહિલાઓને દૂર રાખવામાં આવશે રાજકારણથી.
જિજ્ઞાસા, ખૂબ જ મોટા સમાચાર કહી શકાય તે પ્રકારની માહિતી હાલ સામે આવી છે. ભાજપની જે મહિલા મોરચાની પ્રમુખ વોર્ડ નંબર ત્રીસની દીપિકા પટેલે જ્યારથી આપઘાત કર્યો છે ત્યારબાદ તેના પરિવારે પણ આ આપઘાત દીપિકાએ શા માટે કર્યો છે તેને લઈ મૌન સેવી રહ્યું છે. ત્યારે સમાજમાં પણ તેના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. આપઘાત અંગે ઘેરાતા રહસ્ય બાદ હવે કોળી પટેલ સમાજમાં એક છુપો રોષ પણ જોવા મળ્યો છે અને ઘેરા પ્રત્યાઘાતો વચ્ચે જ્યારે તેને આપઘાત કર્યો હતો તેના બીજા દિવસે સમાજના આગેવાનોની મિટિંગ થઈ હતી. ભીમરાડ ગામના ચોરા પર જ જે કોળી પટેલ સમાજના આગેવાનો છે તેઓની મિટિંગ થઈ હતી અને આ સમગ્ર મામલે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ભીમરાડ કોળી પટેલ સમાજના આગેવાનોએ મિટિંગ કરીને એક મહત્વનો નિર્ણય પણ લીધો હતો, જેમાં ભીમરાડ કોળી પટેલ સમાજની મહિલાઓ જે છે તે હવે રાજકારણથી દૂર રાખવા તેવો નિર્ણય કરાયો છે. કારણ કે જે પ્રકારની ઘટના દીપિકા પટેલ સાથે થઈ છે, દીપિકા પટેલ જે રીતે આપઘાત કર્યો છે અને સમાજ પણ તેના પરિવાર પણ આગળ નથી આવી રહ્યું. બીજી તરફ જે ભાજપના નેતાઓ પણ જે છે તે આ મામલે દીપિકાએ શા માટે આપઘાત કર્યો છે તે માટે કઈ જ બોલવા તૈયાર નથી થતા કે આગળ નથી આવી ગયા. ત્યારે દીકરીનો એટલે કે સમાજની દીકરીનો ખોટો ઉપયોગ થતો હોવાનું તેઓ માની રહ્યા છે અને તેને લઈને જ હવે તેઓ દીપિકા સાથે જે ઘટના બની તેવી સમાજની અન્ય મા દીકરી સાથે આવું ન બને તે માટે એક મહત્વનો નિર્ણય લીધો છે. અને ગામની કોળી પટેલ સમાજના આગેવાનોને સર્વાનુમતે એવો નિર્ણય કરાયો છે કે એક પણ દીકરી જે છે તે કોળી પટેલ સમાજની ભીમરાડ ગામની હવે રાજકારણમાં નહીં આવે કે નહીં જોડાય, તે પછી કોંગ્રેસ હોય, ભાજપ હોય કે કોઈ પણ રાજકીય પક્ષ હોય, તેમાં કોળી પટેલ સમાજની દીકરી નહીં જોડાય એ પ્રકારનો નિર્ણય કરાયો છે. કારણ કે રાજકારણમાં કોળી પટેલ સમાજની મહિલાઓ ખોટો ઉપયોગ થતો હોય તેવું સમાજના લોકોમાં ચર્ચાઈ રહ્યું છે.
જી ધ્રુવ, બિલકુલ ધ્રુવ, આભાર જાણકારી આપવા બદલ. અને આપણી સાથે કોળી પટેલ સમાજના આગેવાન ભીમરાડ ગામથી જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. અને શું નિર્ણય લેવામાં આવ્યો છે જે પ્રકારે દીપિકા પટેલ આપઘાત કેસ બાદ મહિલાઓને રાજકારણથી દૂર રાખવાની વાત થઈ રહી છે?
નિર્ણય એ લેવામાં દરેક આગેવાનો સમાજે એ નક્કી કર્યું છે, આજની આજ પછી અમારા સમાજની થોડી થોડી સમાજની દીકરીઓ કોઈ પણ રાજકીય પક્ષમાં આવશે નહીં.
બિલકુલ. અને હા, બેઠકમાં કોણ કોણ લોકો હાજર હતા?
રાજકારણમાં
સમાજના તમામ અગ્રણીઓ હતા હાજર કે મહિલાઓ સહિત બધા સમાજના લોકો જોડાયા હતા?
મહિલા મહિલાઓ અગ્રણીઓ દરેકો હાજર હતા.
ઓકે, સર્વાનુમતે આ નિર્ણય લેવામાં આવ્યો છે.
હા, સર્વ સર્વ સમાજ પ્રત્યે કે મહિલાઓએ રાજકારણમાં હવે આવવું ના.
મહિલાઓની પણ સહમતિ છે આમાં?
મહિલાઓની પણ સંપત્તિ છે, સહમતિ છે અને દરેક દરેકો ગામ સમાજના દરેક આગેવાનોની સંમતિ.
જી, આપ અમારી સાથે જોડાયા, આભાર આપનો. તો કોળી પટેલ સમાજના આગેવાને આપણી સાથે વાત કરી અને સર્વાનુમતે આ નિર્ણય લેવાયો છે, જેમાં મહિલાઓએ પણ સહમતિ આપી હોવાની વાત અત્યારે તો કરી રહ્યા છે.